લોકસભા ચૂંટણી પહેલા વધુ એકવાર કોંગ્રેસને ઝટકો. બનાસકાંઠાના પાલનપુરના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ આજે કોંગ્રેસમાંથી રાજીનામું આપશે. મહેશભાઈ પટેલ ગાંધીનગર કમલમમાં આજે જોડાશે ભાજપમાં. મહેશ પટેલ પાલનપુરમાં બે વખત રહી ચૂક્યા છે ધારાસભ્ય. બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીમાં મહેશભાઈ પટેલની હાર થઈ હતી. અલ્કેશ રાવ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અલ્કેશ, કોંગ્રેસમાંથી વધુ એક રાજીનામું.
દીક્ષિતા, લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો આજે લાગવાનો છે. પાલનપુરના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ છે તે આજે કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાશે. આજે તેઓ ગાંધીનગર કમલમ જઈને ભાજપમાં જોડાઈને કેસરીયો ખેસ છે તે ધારણ કરશે. મહત્વની વાત એ છે કે મહેશ પટેલ પાલનપુરમાં બે વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે. જોકે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં તેઓ હાર્યા હતા, ત્યારબાદ તેઓ સતત કોંગ્રેસના કાર્યક્રમોમાં હાજર રહેતા ન હતા અને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પ્રત્યે નારાજગી હતી. જોકે આજે મહેશ પટેલ છે તે ભાજપમાં જોડાશે, જેને લઈને બનાસકાંઠા કોંગ્રેસને મોટો ઝટકો લાગવાનો છે. મહત્વની વાત છે કે લોકસભાની ચૂંટણી હવે યોજાવાની છે ત્યારે જ મહેશ પટેલ કોંગ્રેસમાં જોડાતા ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની જે મત બેંક છે તેમાં મોટો ફટકો પડશે. દીક્ષિતા.
બિલકુલ, આભાર અલ્કેશ સમગ્ર વિગત બદલ.